વરઘોડો, સરઘસ, રિકન્સ્ટ્રક્શન કે સર્કસનો લાહો આજે રાજકોટમાં પણ જોવા મળ્યો. આજે રાજકોટ શહેરમાં પોલીસ કાફલો, પત્રકારોનો ઢગલો અને કુતૂહલ વશ ઉમટી પડેલા ટોળાની વચ્ચે એક આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો. મોજના તોરા છૂટે એવા દ્રશ્યો હતા. વખાણવા લાયક કામગીરી હતી અને જાણે દાઉદ પકડાઈ ગયો હોય અને રસ્તા પર ફેરવ્યો હોય તેવો આ માહોલ જોઈ છાતી લોકોની ગજગજ ફૂલી રહી હતી. આ બધું થઈ રહ્યું હતું ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુની પ્રેસ કોન્ફરન્સ પણ હતી, જેમાં રાજ્યની અને રાજકોટની કાયદો અને વ્યવસ્થાની બદતર હાલતનો આરોપ હતો અને ધરણા માટેની મંજૂરી માંગણી કરવામાં આવી છતાં ન મળી તેવા આક્ષેપ પણ હતા. વિગતે વાત કરીએ રાજકોટના માહોલની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની ટકાટક સ્થિતિ વચ્ચે રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુની પત્રકાર પરિષદ હતી, જેમાં તેમણે કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ બાબતે ધરણા માટે મંજૂરી માંગી હતી, પણ પોલીસે શાસકોના ઈશારે તેમને મંજૂરી ન આપી તેવા આરોપ કરવામાં આવ્યા હતા. બીજી તરફ કોંગ્રેસના નયનાબા જાડેજાએ કહ્યું હતું કે કાયદો અને વ્યવસ્થા લૂલી લંગડી બની ગઈ છે, રાજ્યમાં હવે કોઈને પોલીસનો ડર રહ્યો હોય તેવું લાગતું નથી.
કાયદો ને વ્યવસ્થા છે ને સાવ લૂલી લંગડી થઈ ગઈ છે. દિવસે ને દિવસે એટલા ક્રાઇમ વધી રહ્યા છે. દિવસે મન પડે ત્યાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ છરી મારી શકે છે, મારકૂટ કરી શકે છે, સ્નેચિંગ કરી શકે છે, ગોળીઓ પણ મારી શકે છે. એટલે કાયદો ને વ્યવસ્થા કોઈને હવે લાગુ પડતી ના હોય અથવા તો કોઈને પણ ડર રહ્યો હોય એવું લાગતું નથી, કારણ કે જ્યાં હોય ત્યાં આવા ગુનાઓ, લુખા તત્વોનો આતંક વધી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હોય કે આમાં સત્તાધીશના જે માનીતા લોકો છે એ સંડોવાયેલા હોય, કારણ કે કાયદો અને વ્યવસ્થા દરેક માટે સરખા જો હોય તો કેમ ડર ના હોય? આ જે વસ્તુઓ તમે બીજા સાથે થઈ રહી છે, કાલ તમારી અને મારી સાથે પણ થઈ શકે છે. એટલે અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે જે કાયદો અને વ્યવસ્થા કથળી હાલતમાં આવી ગઈ છે એને તાત્કાલિક એના માટે વિચારવામાં આવે અને કાયદાકીય જે પણ સ્ટ્રીક પગલા લેવાતા હોય એ દરેક માટે લેવામાં આવે, નહીતર બિહાર કરતા પણ આની વધારે હાલત ખરાબ થઈ જાય તો કઈ નવાઈ નહીં રહે.
આ બધા આરોપ પ્રત્યારોપ ચાલતા હતા ત્યારે કાયદાના રખેવાળ રાજકોટ પોલીસ કાયદાનું ભાન કરાવવા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના આરોપીને લઈને રસ્તા પર ઉતર્યા હતા. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રિક્ષા ચાલક આરોપીએ સોની બજારમાં કામદારને બોલાચાલી બાદ ચાકુ મારી દીધાનો મામલે સામે આવ્યો હતો. વળી હુમલાને મારામારીની ઘટના, ચોરીની ઘટના, ચકારીની ઘટના, લૂંટની ઘટના જેવી બાબતો તો હવે ઠીક છે, પણ બળાત્કાર જેવા જઘન્ય અપરાધોએ પણ માજા મૂકી હોય તેમ રાજ્યમાં ઘટનાઓ સામે આવી છે. તો સ્વાભાવિક રીતે રાજકોટમાં ચાકુ માર્યાની ઘટના ચકચાર મચાવે છે. પણ આ ઘટનાની ગંભીરમાં ગંભીર નોંધ લેતા રાજકોટ શહેર પોલીસના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે ચાકુ મારવાની ઘટનાના આરોપીને બાહોશીપૂર્વક ઝડપી લીધો હતો. સાથે જ આરોપીને રસ્તા પર લાવી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું, જેને કોઈ સરઘસ કહે છે તો વળી કોઈ તેને વરઘોડો કહે છે, તો વળી કેટલાક તો તેને સર્કસ પણ કહે છે. હવે આ કોનો વરઘોડો કે એનું સર્કસ એ આપણે પડવા માંગતા નથી, એ તો જે કહેતા હોય એ લોકો જાણે. પણ આપણે વાત કરીએ છીએ રાજકોટના કાયદો અને વ્યવસ્થાની, આ રાજ્યના કાયદો અને વ્યવસ્થાની, આ રાજ્યના કાયદાના રખેવાળની, આ દેશના રાજ્યના કાયદાની. આમ રાજકોટમાં પોલીસે ધાક બેસાડી દીધી કે ખામોશ, કાયદો હજુ જીવે છે અને વ્યવસ્થા ટકાટક રાખવાની છે, અન્યથા કડકમાં કડક કામગીરી કરવામાં આવશે. ખેર, તમને શું લાગે છે, સમગ્ર રાજ્યમાં નીકળતા સરઘસ, સરકસ કે રિકન્સ્ટ્રક્શનની આ ઘટનાઓ પરથી આવું કરવાથી કાયદો અને વ્યવસ્થા સુધરી જશે અને આરોપીઓને સજા મળી જશે? આપનું મંતવ્ય અમારા માટે ખૂબ જરૂરી છે, કારણ કે આપ છો તો અમે છીએ. આપના વિચારો અમારા વિચારોની આપલે પણ જરૂરી છે. માટે આ મુદ્દા પર એક કમેન્ટ કરી આપનું મંતવ્ય જણાવવાની જરા પણ આળસ કર્યા વગર તસદી લેશો એવી મારી આશા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.